એક બાજુ
એમ કે કેમ છો મજામાં?
કેમ છો મજામાં? એક બાજુ ભેંસ દોવાનું ચાલુ છે. આજે દૂધ દૂધ થઈ રહ્યું હતું હોજી, સોજે ચા પીવા માટે દૂધ થઈ રહ્યું હતું, તો તાત્કાલિક અને ઇમરજન્સી ભેંસ દોવાનું ચાલુ છે.
ઘેર બેસ્યો હોય તો ગમે તે ટાઈમે દોવાય,
હા, ઘેર ભેંસો હોય તો ગમે ત્યારે દોઈ અને ચા પીવાય.
ચા પીવાય.
તો આજે દૂધ ખેતરમાં થઈ રહ્યું, સ્પેશિયલ ભેંસ દોઈ ચા પીવા માટે. જોઈ લો, દોવાનું ચાલુ જ છે. અને પેલી બાજુ ચા ચા બનવાનું ચાલુ, આ બાજુ ચા બનવાનું ચાલુ છે. ચા બની જાય એટલે નાસ્તો બનશે. આ બાજુ ફેનિલ બ્રશ
બ્રશ કરવાનું ચાલુ,
પીવા વાળા બેઠા છો, સા પીવા વાળા.
એટલે શું કરી તું? લઈ લે, મોઢામાં લઈ લે, લઈ લે.
ડાયરેક્ટ બ્રશ કરવાનું, ડાયરેક્ટ ડાયરેક્ટ.
ખબર પડતી નહીં, ખબર
તો આપણો ચા સ્પેશિયલ દૂધનો જોઈ લો, સ્પેશિયલ દૂધનો તૈયાર થઈ ગયો.
પકે પકે
દોઈને આવી ગયા તો ભેંસ દોઈને આવી ગઈ.
આવો
હાલ દેજો.
લે તમારો ચા.
ના અને ફેનિલજી તને ચા પીવો તો બેટા? ચા
ના હું કરું.
હું હા તારે પીવો? લે લે પી લે, લે લે ચા પી લે, પી લે ચા,
લે જો, જો ચા પી લે, ચા પી લે. આ ચા
પી પી. ચા ના પીવાય, દૂધ પીવાય. ગોડા છોકરો ગોડો હ, દૂધ પા. થોડો મોટો થાય એટલે ચા પી ગયા, તાર તાર દૂધ જ પીવાનું.
એ પેલી રેલી તારી. આ તો વળગી તો મારી ગાય પણ.
મિલન આવું ના ચાલે, તાર રેલું ચોકણ આવ્યું જોઈ લેવું આમ.
જો
હમ
અરે તું જોઈ તો મમ્મી વળા નહીં વળા તો આકન અજમા મેં ડાયરેક્ટ કહું
તમે શું કરો?
મરચું બૂમ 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 બૂમ. અરે ફેનિલું કરી તું?
નાચવાનું.
ચા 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 પીઓ ના પીવાય હેડ. હો
ભાગી હોવ.
હો હો.
નવરાઈ દેવા.
તો દોસ્તો જો હોજે ચા મરચું બનાવે છે, મિર્ચ અને રોટલા બપોરના તૈયાર પડ્યા છે.
મરચું.
એ રોટલા, મરચું અને ચા, હોજે નાસ્તો રેડી.
ઓજુ ઓજુ કે રોતો નહીં, નાટક કરે ને બરાબર.
હું હા હું હા હું માઉ કુકડા, હું ગુ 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 નાનું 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 છોકરું નાનું છોકરું નાનું છોકરું નાનું છોકરું.
હે હે ને ફોન જો.
શું હતા તારે? હું હલ્યા જતો રહ્યો? ઈકણ જતો રહ્યો?
આબુ હ.
આબુ હા ફૂ ફૂ
આદરે આદરે એ
આબુ હ, આબુ હ.
આવતરે આવતરે વા આવતરે ફેનિલ આવતરે.
ફુ ફુ.
બુ ફૂ ફૂ લે લે ફૂ લે ફૂ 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 લે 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 ફૂ લે ફૂ લે હું ફૂ એ હે ના લે લે જા
પકડ ફોન, પકડ ફોન, લઈ લે, લઈ લે ફોન.
ફોન ના આલ્યો લ્યા તારે.
લે આપણે રોટલો ખાજે.
રોટલો આલજો મારા બેનને, રોટલો આલજો.
હેડે હલ્યા ના
હેડો પેલા હેડા જ કરું કે હેડો જોર આવા પગ મેલતા પેલો પગ ભૂઈ અહીં અહીં અહીં
હેડો. આઈમ આઈમ શીખી દો. હેડ તો હેડ તો શીખી દો.
પેલા દૂધ ના ઢોળતો.
એ નજર બગારી, ફોન ઉપર બગારી.
એ હે એ હે એ હે
હા એ લેવાનું ફોન લેવાનું
લાઈટ ચાલુ હ, લાઈટ ચાલુ ફોન.
લઈ લે લઈ લે ફોન લઈ લે લઈ લે આપણે.
મને તો ચાવી લઈને એવું મંડેલો ને દેવા અન્ય આર્યા તો કાયા થેલા તે
નહીં હાલવાનું ફોન બોન કોઈ નહીં હાલવાનું.
તો મિલનજી પણ ચા પીવા માટે પધારી ગયા. એ
લ્યા ટીપી નાખ્યું.
પણ બંધ થાક.
નેલી હ કોક છે નેલી હ લે. હું હલ્યા તારે હું મેલતો નહીં બુડા.
તું એ પાણી ઓછું પડશે. તમે વેડી તો વેડી વેરકા પછી તો બંધ બંધ કરી.
તો દોસ્તો સોજે ચા નાસ્તાનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો. અને અમારી બધી ભેંસો બ બ બ મારા ફેનિલ બોલો બબ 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 બબ. હા
લેડ આપણે બપમ જવું મારે. લે ને હું બપમ જવું ને અને હું ગાડી જઉં.
સારી ઉમરો મેં પ્રોપર
હા, અને હું બપમાં જાઉં.
જા બપમાં જતી રે.
ફેન નહીં લઈ જવાનો. હા
એ બબ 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 એ પડી મોચા.
તો આવી જો મેલી ગાડી. હું જઉં આય બટા, હું જાઉં આવજે.
એ જો પેલો જાય જો.
જા એ એ આ પપમાં હેડી જા હો જતી રહેજે જતી રહેજે હો પપમ.
હું જઉં, હું જઉં બપમ, હું જઉં. આબુ એમ કે, આબુ એમ કે
જવું
જા જાય જાય હે
આ બેન હું જાઉં, હું જાઉં. આ લઈ જઉં,
જા લઈ જાય
જા
આ લઈ આ
જા લઈ જાય
એ લઈ જાજો.
લઈ જઉં,
જો
જજે હો જજે
આ લઈ જઉં, આ
જા જા
જા લઈ જાય
આ લઈ આ લઈ જઉં. હા હા, માય છોકરાને તો બપમ લઈ જવાનો બાપ. અરે બપમ જીએ, અમે તો બપમ જીએ હો.
જો બાપુ મ જજો જો બેહીને આવતા રહો પાછા.
હા,
ના. હા, અલ્યા ભપ ઉપર બેસી ગયો. હા, એ હે હલે છોકરા ભપ ઉપર બેઠો.
આ નહીં ગમતી, આ નહીં ગમતી.
હા, બેસી ગયો ભપ ઉપર. આ દે હેડાર હેડાર બુમ બુમ હેડાર જો. હું
હેડો હેડો, આપણે હાથી ભપમાં જી હેડો, હાથી ભપમાં જી હેડો, હાથી ભપમાં જી.
જો હાચી ભપમાં જતા રહો.
હાથી મોટી ભપ રહી ને પછી મને
જબ મોટી ભપમાં જતા રહો
ભપમાં જઈ ગઈ અમે તો.
આજે. તો દોસ્તો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઈક કરજો અને અમને સપોર્ટ કરજો. Thank you. કાલે નવેસરથી અને નવા બ્લોગમાં. Thank you.
અમારી ભપ બતાવજો.
બતાવી. હા.